ફટ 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 ફટ. તો જો ગાઈસ, કાઢ્યું હોય તે આમ જુઓ, એ પકડજો આમ આમ જુઓ લ્યો. હાલો ગાઈસ, તો શાક હતું એ બધું જાય છે થેલીમાં. અને હવે તમને છે ને બીજું જાળ ને એક ને બે ને બે શેળવા. તો ગાઈસ, આ છે ડારો, આ નાનું બસું અને આ એનું માથું છે.
બીજા બધા
તમે ગમે ને આડો તમને કાંટા વાગે ને તો આવો. આ પછી ડોકે આવી જશે ગાઈસ. આ હવાળી આવે અને એની અંદર અંદર ખાવાનું. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થશે ને મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. ને બ બાટીને ધબધબાટી આજમાં આપણે જવાનું છે દરિયામાં. કેમ કે મારા વાલા ઓલા પણ દરિયામાં ખાખા ખોલા શરૂ છે, તમે જોઈ શકતા હશો. જવો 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 જવો, અહીંયા છે ને ખાખા ખોરા શરૂ છે. તો આપણે ના જવાનું છે ને તપાસ કરવાનો છે કે શું હાલી રહ્યું છે એમ. તો હું તમને બધું બતાવવાનો છું ને મચ્છી તો જોવા મળવાની છે. તો ખાસ કરીને બિના રહેજો. ચાંદા મામા પણ ઉગી જશે. તો આમ જુઓ, જય ચાંદા મામા. બધા મિત્રો ચાંદા મામાના દર્શન કરી લેજો ભાઈ. ગાઈસ, આવી રીતના આપણે ચાંદા મામા દેખાઈ રહ્યા છે. તો ચાલો ફટાફટ આપણે છે ને આપણું કામ કરીને તમને બતાવી મચ્છી. તો ફેમિલી, અત્યારથી તને વિડીયો ઉતારવાનું કારણ એક એ છે કે તમને થોડુંક જણાવી દઉં, અપડેટ આપી દઉં. આમ જો મારા વાલા આ કાદી છે ને, કાદી હજી ખોલવા ગયેલી છે, એટલે હજી હાવ કાદી સોખી એટલે બુરાણી નથી. આ વેકરો જે છે કે આ વેકરો અહીંયા નથી આવ્યો બધો, કેમ કે વેકરો ના ન આવે ને ત્યાં સુધી વરસાદના સાંસ રહે, એટલે કાદી હજી બુરાણી નથી. એટલે વરસાદની અપડેટ આપવાની છે તમને થોડી કહી તો વરસાદ થવાનો છે મારા વાલા. અને હું દરિયામાં જાઉં છું આગળ, તો મારે એક ફોન આવે છે તો રિસીવ કરી લો. ફેમિલી છે ને હું દરિયામાં પહોંચી જાઉં છું ને આપણે આપણી પાસે મોટો જબર રૂમાલ છે અને અહીંયા એક જનાવર ગળી ગયો કે તે આપણે રૂમાલ આપું. અહીંયા હાથ નાખવાનો છે આ રૂમાલથી, એવું છે કા રૂમાલ બહુ જબરો છે. આમ જુઓ, એવું
એટલે એટલે રૂમાલ હોય કે થોડું બીક આ થાય ને ઓલો કા દીકરાને કરડે આમ તો રૂમાલ આમ
એવું છે.
એટલે જોઈ તો કોઈ તો કઈ કરું ઘડી કરું તો
હા એમ હાલો, તો હું એ તપાસ કરું ભાઈ. આમ જો હોય ને તો તમને હું એક જણાવું.
છે
હે ઓય બાપા,
ડબ્બો કાઢો, શું કરવું કહેલો છે, મને ખબર જ હતી.
ઉભા રહો. તો છે ને હું કાંઈક ઘરે કોન્ટેક્ટ કરું ને જલ્દી કાંઈક મગાવી. હાલો તો ફાઇનલી કન્ટિન્યુ અહીંયા તમે જોઈ શકતા છો પાણી પાણી ઉલટવાનું શરૂ કરી દીધું ગાઈસ. કેમ કે અહીંયા કહેલો છે યાર ભયંકર મોટો, અને ઘરેલી સહારો લેવો પડ્યો અમારે, મોટો ગાભો મગાવવો પડ્યો. આપણો રૂમાલ પડ્યો નાનકડો એવો, પણ એવડો ખિસ્સામાં હતો કેમેરા સાફ કરવા માટેનો, એ આપણે યુઝ કર્યો છે. ને આ ઝીલું છે ને આગળ, હે હા એક મોટરનું પાણી જાય ને મારા વાલા.
એટલે એક મોટરનું પાણી જતું છે ભાઈ.
આમ જોવો તમે તમે ભલા માણા ઝીલું છલકાઈ ગયું ને ભાગવા માંડ્યું પાણી, કેટલી સ્પીડમાં પાણી જાય છે. અને કહેલો ધરાહર કાઢવાનો થઈ હવે તો તમને કચલો પેલા સૌથી પેલા જોવા મળે છે. બાકી ઝાડનું શાક મળશે જોવા મળે અત્યારમાં નહીં, તમને હવારમાં દેખાડવાનું છે અને અત્યારમાં જે આવે દેખાડવાનું છે. તો બે ટાઈમનું ઝાડનું શાક કચલો આવી.
હું તો ડૂકે છે ડૂકે છે
હે એ બાયું કામ કરીએ કે આપણું કામ નહીં મોટા.
લે.
હા શું લે,
અરે કાચરો હોય તો આખો દરિયો ઓલે જ નાખું.
હા પણ કાચરો કોઈ દો ને
આમ આમ એમાં એમ તો મને મીંદરી કડી જેલ હે કે લાઈક ને આડું મીંદરી કડી
એવું છે હવે. બોલો થોડી કડી છે કે તો બીજી કડી ગઈ આવડા મીંદડા મીંદડા કઈ બહુ હોય ને એ પા બાસકા મારી જાય એવું.
નહીં.
ફાઇનલી આપણે છે ને ઘરેલી ગાભો મગાવી લીધો
આ ગાભો તો આવો હોય એટલે રૂમ આમ ગાભો છે કે આ ઝાડો હમે આમ કરી નાખીએ કે આ તો દીકરો અહીંયા કરડે ના દીકરો વેલણ બીજા ઓલું કર્યા તો
તો કડે નહીં. હા હા અને એક મગાવ્યું હરિયું. તો હવે કાઢીએ અને દર તો ઊંડું છે પણ કાંઈ વાંધો નહીં, કાઢીએ ને નીકળે ને એ વાત તમને હું બતાવીએ. થોડીક મહેનત તો પડે જ, મહેનત વગરનું કાંઈ નીકળે નહીં, પણ કાંઈ વાંધો નહીં. તો જો ગાઈસ કાઢ્યું હોય તે આમ જુઓ, એ પકડજો આમ આમ જુઓ લ્યો, હું વાર લાગી ગાઈસ.
લે આ તો કવડો કઈ લો છે
એ બાપા પકડજો, હવે પકડજો.
લે લે, આ લે, આ તો બધા આ તો બધા ઓલા ના દીકરા.
હા વિશે ને દીકરા હતો ભાઈ, આ તો કટક તો કાપી જાય કે આપણે આપણે આ ખાડીને નહીં આવતા. જુઓ હાલો ગાઈસ, આવો છે કહી લો. જુઓ હા હરિયો નો કાપી લગાવો, પકડો પકડો. હાલો ભાઈ ચલો, થઈ ગયો ભાણું, થઈ ગયો ભાણું, થઈ જાય, પકડી.
પકડો પકડો કે હાલો મેકી જાઓ.
તો આવી રીતે પકડવું પડે ને.
હાલ
જો થઈ ગઈ છૂટી. આમ જુઓ હરિયા નહીં, હરિયેલી ઉછળતું એમ જુઓ તમે ગાઈસ, જુઓ એટલું હજાર સોટી.
હા, હરિયો હરિયો તો એટલે
હાલો તો એક કહી લો થઈ ગયું બીજું. એટલે આપણે એને ઝાડ જોવાનું શરૂ કરી દીધું કસલા પછલા, તો પછી એકાદો કાઢ્યો ને પછી પાછા ઝાડ જોવાનો ટાઈમ થઈ ગયો, ઝાડ જોવા એ હશે. પણ આમાં તો કાંઈક ખાસ મેન મચ્છી આવશે ને તો જ તમને દેખાડે અત્યારે, નકર પછી અત્યારે નહીં. આપણે દરિયો પાછો ભરાઈ જાય ને પછી પાછો ખાલી જાય ને સવારમાં વહેલા ઈવા તમને દેખાડી, ઈવા શાક આવશે લાટ, ઈવા મજા આવશે જોવાની. બાકી તો અત્યારે બે ધના ધન ઝાડ જોવાનું શરૂ છે. હવે ઓલરેડી કઈ તમે મેકીને કેમ ભાઈ ગયા? શું કર મોટા જઈએ. હું આવ્યો એક કહી આવી છે ફેમિલી, તો કાંઈ વાંધો નહીં, પવન બહુ છે યાર. અને એક કહી આવી છે
ઠેઠ ઓલો પણ રહું ઠેઠ હું આમ ત્યાં રહું, ચાર કિલોમીટર આગળ રહું તો શાક તમે દરિયામાં રહો, તમે દરિયામાં રહો કોરે કોરે.
ચાર થાંભલા તોય તીન. હા યાર, તો ફેમિલી છે ને શાક આવી ગયું છે આપણે આજ, તોય તમે કોરે કોરા ખાવ એમ બરોબર છે. તો ગઈસ તો આવી રીતનું કંઈક શાક આવી ગયું છે. આ કહેલો છે મોટો છે, પછી એક અહીંયા લીંગા હોતો કહેલો તમે જોઈ શકતા જાઓ ને આ લીંગા થોડાક લાવ્યો ભાઈ. પછી આપણે કહેલી લગભગ કાઢીને આ છે તો
ભાઈ એમ ને આને એક લીંબુ હતો, એક કોળેલો છે, સમજો
હાલો શાક બનાવી નાખી.
એક ઉગ્યું લીંબુ કઈશ, લીંબુ ઉગ્યું. આમ જુઓ તમે અહીંયા, તમે જોઈ શકતા છે આ લીંબુ ઉગ્યું કહેવાય. તો આ એ હાથે કરે નહીં લે
યા હું ઓલી ગોતું.
મહેન્દ્ર નો લીલું દે.
એમને તને કઈ ખબર પડે કે કાંઈ નહીં?
આ કેટલું કહી લો હવે
તો જો ફેમિલી એટલું દરિયાની અંદર શાક આવે છે, આવે ને તેવા આવે, કાંઈ ન આવે ને તેવા કાંઈ ન આવે. બાકી આમ જો આ લીંબુ કેવું નેક્સ્ટ ને ઓલું લીંબુ ગણવું કે
પાંચ કઈ લાવ્યા કા
એની કાચું ખાઈ દઉં આપણા આટલું
હા કાસું ખવાય એવું છે બોલો.
તલાવ કસલો હે તલાવ.
હમ ચલાવ કહીશ લો મસ્ત.
આમ તો જો લંગરા ભરી ગયા લંગરા.
તો ફાઇનલી ઓય બાપા મગર આમ જોવો તમે, ઓય બાપા જો
એક તલાવ કસલો અને જોટી કસલી ને એની પાસે પીતા અમને નહીં કઈડું નહીં પણ ટાટિયું
એ મારો ઠેલી ને ભરો ઉભો ખાવાનું છે કઈ. હાલો ગાઈસ, તો શાક હતું એ બધું જાય છે ઠેલીમાં. અને હવે તમને છે ને બીજું જે શાક આવે ને સવારમાં દેખાડવાનું છે. અને આ રાતનું આપણે બતાવ્યું છે બે ટાઈમનું, તમને વિડીયો મસ્ત બતાવી દઈએ એટલે તમે બધા ખુશ થઈ જાઓ અને અમે પણ ખુશ. મજા આવી તો શું કરવાનું?
લાઈક
લાઈક કરો ને ફોલોવર કરો,
હા લાઈક કરો, ફોલોવર કરો ને સબસ્ક્રાઇબ કરી નાખો, શેર હિતે કરી નાખો.
શેર કરો, કાંઈ કા ફાટાફાટ શેર કરો.
હાલો તો
આ કહેલા કહેવાય.
હા હા બરોબર છે. તો ચાલો
તળિયો હો ને તળિયો તમે રોજ રોજ તળિયો શાક ખાતા તમે
અમારે
બોલો તળિયે તો ખાવી નહીં
તો તળિયામાં મેકી જાઓ. આ છે ને પકાઈ દો
એટલે અમારે પાસે ચાલ્યું ભીરો તળિયાનો
દેખાડ તો સાચી વાત છે ભાઈ.
હા તે મેકી જાઓ,
જો હે
મેં તો
સામ છે. ચાલો તો ભાઈ ફટાફટ શાક નવરું હવે છે ને તમને કેવો બતાવી કહું, સવારે બતાવી દેવું જી આવે. ગુડ મોર્નિંગ બધાને. રાત પછી કસલા પછી ડાયરેક્ટ પાછો ઝાડ જોવા દરિયામાં આવી ગયો છું મારા વાલા ને. હવે તો જોવાનું છે ઝાડ, અને ઝાડમાં શું શાક આવે ને તમને બતાવી દો. તો ફટાફટ બધા બનાવી રહેજો અને શું શાક આવે હવે અત્યારે એ જોવાનું છે. તો મિત્રો ફાઇનલી ઝાડ જોવાનું શરૂ કરી દીધેલ છે ને હજી કંઈ આપણે શાક આવ્યું એવું બયું નથી.
આ શું છે?
હા ભાઈ, જુઓ એક આવી ગયું, એક એમ તો અહીંયા ધરું, એક અહીંયા ધરું નહીં.
અને અહીંયા તો ઓરું આ ન ખવાય આવું,
નાનું નાનું હાવ કેમ ખાવું કો ગાઈસ, એ રાવા દઈએ.
કાંટા બહુ આવે.
અને કચરો આવ્યો હોય દુનિયાનો, આમને જોતા ચાલે લે, અહીં તો ઢગલો થઈ ગયો ગાઈસ. જુઓ
મેં
આવે તો બતાવું, પણ મને લાગતું નહીં કે આવશે, કેમ કે હું આવું કે એટલે ન આવું, નકર હા ઠેલી ભરાઈ જાય. તમે બધાએ જોયું હે છે? હા, એટલે એટલે ઈ આ મારે બેટું બીજું આવ્યું.
આ ખૂબી કહેવાય કે આ ખૂબી કહેવાય કે એમની આ ખૂબી કહેવાય બોલા.
હા હા, એમની કેવું શાક આવે ગાઈસ. મોટા દાળના મોટા દાળ છે તો એ ઝીણા ઝીણા માછલા આવે છે ગાઈસ, એવું ખૂબી કહેવાય. આમને મમનું જોતા જોતા રહી ભાઈ, ઓલા પણ સુધી છે. તો ફેમિલી આવડા ભાઈ છે ને જાળ છોડવાનું શરૂ કરી દીધું ને અહીંયા એક ભાઈ જાળ જોઈ રહ્યા છે, તમને હું બતાવું હાલમાં. જુઓ પાણીમાં ગળ્યાના કેવા મોજા છે ગાઈસ, તમે જોઈ શકતા છો તમારા વાલા. આવી રીતના જાળ ટીટમ ખાને કા હે, ખાને કા હે.
तुम खाने का है ખાતે મેઠામાં આવે ને ટીટમ ખાએગા.
હા હા, તો જો ભાઈ ફાઇનલી એક જાળ છે ને, અલા એક ઝીંગો આ જાળમાં આવ્યો ઓલા પણ ઓલા પણ, અને આવડા ભાઈ પાસે એટલે કે આવડા ભાઈને આવડા ભાઈને એક ને બે ને બે શેળવા.
આમાં આવ્યો
તો ગાઈસ આ છે ડારો, આ નાનું બસું, પછી આ વીજા બટા, આ વીજા બટાનો ઝીંગો છે, આ મોટો ઝીંગો, આમ જુઓ બડેવાલા ઝીંગા કેમ એમ થાય જુઓ ગાઈસ.
બીજા બધા
અને ઝીંગા આવે છે ને ભાઈ શરૂ થઈ ગયા છે, પહેલા આપણને હમું થતા એ જોવા ન મળતા, પણ આમ જુઓ ઝાડને ઢગલે ઢગલા કરી લેખા અને હાવ વિખાઈ ગયું, થૂથાઈ ગયું. આ એક લટ છે ને એક ઝીંગો આવ્યો, બાકી આ ઝાડમાં કાંઈ નહીં. અને કેટલા ઝાડ અમે બે જોઈએ તો એ કાંઈ એવું નથી. બાકી આ બે ઝીંગા આવી જશે. વિજયભાઈને મેં કીધું ભાઈ હેઠા નાખ, વીડિયો ઉતારીએ, એટલા માટે થઈને તમને બતાવ્યો, બાકી કાંઈ છે નહીં. ચાલો તો ફટાફટ ફટાફટ બીજા ઝાડ જોઈએ હોય એ તમને બતાવીએ જે શાક આવે એ. બાકી ખરેખર કેમ છે મસ્ત રીતે હોય તો બાકી. તો જો આવી રીતના ભાઈ આખું બાખું આવે છે, આ એનું આખું છે, તમે જોઈ શકતા છો અહીંયા. અને આ એનું માથું છે, તમે ગમે ને આડો તમને કાંટા વાગે ને તો આવો. આ પછી ડોકી આવી જશે ગાઈસ, આ હવાળી આવે અને એની અંદર અંદર ખાવાનું વધારે આવે. પછી આ શેળવો છે એટલે કે ડારો, પછી આ છે સ્ટીટમ, કેટલા કાંટા ગાઈસ સમજો. આ એને આખું છે બે, અને મોઢું ત્યાં આવે તમને બતાવું હાલ. સો અહીંયા મોઢું આવી રહ્યું છે અહીંયા.
આવી રીતની કંઈક ડોકી આવે, આવી રીતના ફાટ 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 ફાટ. વાહ બાપા, હા ખૂટી ગયો ગાઈસ, ત્યાં સુધી પટ પટ કર્યું એને. જો આવું છે ભાઈ, મેં તમને નવીનમાં તો એ બધું જણાવી દીધું છે મારા વાલા. ફાઇનલી તો ઝાડ કરી લીધું છે આ બે થી ભેગું કરી નાખો ડૂસો.
ભાઈ ઝીંગા એક એક આવે એમાં અમને નો મજા આવે.
લાટ મારવા હે અમારે અમારે ઝીંગા લાટ મારવાનું છે ગાઈસ ને. હવે છે ને એ આવડા એમ કે આ પેલા હંધા કે બાંધેલા છે ને એ છોડી લેવા અને બીજે કે ફેરવવા, ઝીંગા આવે તો જ બકે કે. તમે કીધું હલો એમ કરીએ તો થોડી મહેનત છે પણ કલાક આવી રીતનું ભાઈ શાક તમને તો એ દેખાડ્યો અને આવ્યું છે. રાજુ તમારો ઝીંગો ત્યાં નાખી દો તમે તો ભલે, મેં કીધું અહીં અહીંયા છે નહીં એટલે તો ચાલો ફટાફટ હવે પાછો ઝાડનું કામ કરવા મળીને જે હોય એને અપડેટ તમને આપું, નવીન નવીન જોવા મળશે, નવીન નવીન જાણવા મળશે ને. આજમાં ઘણું શાક તમને મેં દેખાડ્યું વડિયામાં હાજે દેખાડ્યું, કચલો કાઢ્યો એ દેખાડ્યો, કચલા એકતા ગૌર આવ્યો એ દેખાડ્યો ને અત્યારે તમને ટીટમ દેખાડી દીધા, શેળો દેખાડી દીધો, બધું દેખાડી દીધું, નદી જે આવી દેખાડી.
હા ઓલા
ફાઇનલી છે ને આમાં જો બીજી ઠેલીમાં આપણે શાક જોઈએ કંઈક આવ્યા તો તમને દેખાડીએ. તો બસ ટોટરા કુચ્ચા ને કહેલું ને આવી ગયું છે. આર કાપીને ઝાડ છોડી લીધા, પૂરું પૂરું બસ બસ મોજો લાગી ગયો, તો ફાટી ગયું, તૂટી ગયું, વણાઈ ગયું છે ગઈસ. તો અમે ઝાડ જોતા હતા આગળ હાલે દઈને શાક આવશે ને તો તમને હું બતાવતો. ફેમિલી હું છે ને થોડોક સ્લીપ મારી ગયો છું, બોલે તો લહેરી ગયો છું ગાઈસ. અને આમ જુઓ એક ઝટકે આ બે ડટિયું નીકળી ગયું સપલો, આવું સપલું થઈ ગયું કંઈક, અને બે ડટિયું નીકળી ગયું. આ નવે નવા સપલામાં ગધેડીનું હવે છે ને મારો વાલા આવતું નથી સપલામાં કાંઈ. અને હું હવે બળ કરી કરીને થાકી જાઉં છું. હવે આમને ખંભે નાખીને હાલવા મળું, બહાર નીકળું કાદામાં, અને પગ તો પાછો મારો છે તરત લાલ છટક થઈ જાય એમ તો ભાઈ. હજી નથી જો, બાકી થાય આગળ તમે જોવો, તમે જો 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 ડાક પડવા મળે ને લાલ લાલ એવું છે ભાઈ, ઝાક ખૂતે ને ના લાલ થાય કોને કહેવાય. ઓહ ફાઇનલી ભાઈ મારથી ડટી ન આવી, હું બહાર રહી આવ્યો કન્ટિન્યુ. અમારે વિજયભાઈ બીજું જાળ જોવા ગયેલા તો જાળ જોઈને આવી ગયા ને એની આપ્યું પણ એનથી કન્ટિન્યુ નથી આવ્યું. હવે અમે રાજુ પટેલ પાસે આવી નાખી દઈ તો મારા વાલા બહુ તકલીફ પડી. અરે નુકસાન છું મારા વાલા, દુનિયાનો પગ બળે દુનિયાનો બળે તો રહેવાતું નથી ને હલાતું નથી ને હજી તો કઈ એવું નથી ને આવો પગ થઈ ગયો બાપરે બાપ. અને અહીં તો આમ જો આ નખાણું નથી, તણે તણે બળ કરી લીધું મેં, નખાણું નથી ને એટલી કાદીના સામના કરીને હવે હું જાઉં છું ભાઈ ઘરે. શાક હતું એ તમને દેખાડી દીધું ને હવે કાંઈ જાળ જોવા નથી, બે ત્રણ બાકી છે, પણ હવે કંઈક આવશે ને તો એ દેખાડી નહીં, કેમ કે હું તો મારા વાલા ભેગો છું ઘરે. સપલું એક હાથમાં લીધું છે, આવતું નથી, ડટિયું નવ્યું પડે ને તે આવતું નથી, પણ નીકળી ગયું સ્લિંગ કરતા લહેરો કે એટલે સ્લીપ ગાડી મારે એટલે નીકળી તો જાય હતી. આવી જશું ઘરે મારા વાલા. અને જવું અહીંયા કેમ હે
આ જો ને સાપ જોવા સપ્લાય ના ઘેરે પડી એક એક ડટી પડી ગઈ, બે ડટી કાઢી નાખીને મારે હવે કેમ નાખવું બોલો.
તને કામ હોય ગમે એમ કરીને નાખી દે. માસી નખાણી, રાજુથી નથી નખાણી, વિજયથી નથી નખાણી,
કરી નાખી દઈએ હવે ને હવે વિડીયો કરી દઈએ પૂરો. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી. હાઈક કરવાનું ઓપ્શન આવી તો હાઈક કરતા જજો. Bye bye.